તો રાજકોટમાં લાગેલા ભાજપના હોર્ડિંગ્સમાં આચારસંહિતા ભંગની ફરિયાદ થઈ છે. કોંગ્રેસે ભાજપના હોર્ડિંગ્સ મામલે ફરિયાદ કરી છે. કલેક્ટર કચેરીએ શહેર કોંગ્રેસે પાઠવ્યું છે આવેદન. ભાજપે લગાવેલા હોર્ડિંગ્સમાં મુદ્રક, પ્રકાશનનો ઉલ્લેખ ન હોવાનો દાવો. કોંગ્રેસે ગેરકાયદે હોર્ડિંગ્સ હટાવવાની પણ માંગ કરી છે.
ભારતીય ચૂંટણી પંચનો જે જીઆર છે, જે આદેશ છે, એ આદેશને ઉલ્લંઘી અને આ લોકોએ બેનરો માર્યા છે. એની અંદર સ્પષ્ટ એવું લખેલું છે કલમ દ્વારા કે તમે પ્રકાશનનું નામ લખવું પડે, સૌજન્ય એટલે કે ખર્ચ કોણ આપવાનો છે એનું નામ લખવું પડે. આપ જોઈ શકશો મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના એક પણ બેનરની અંદર કોઈનું સૌજન્ય લખેલું નથી. એ પ્રિન્ટ ક્યાં થયું છે બેનર એ પણ લખેલું નથી. એની અંદર માત્ર એટલું લખેલું છે કે રાજકોટ લોકસભા મત વિસ્તાર, એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી લખવું પડે એ લોકોએ, અથવા એ પ્રિન્ટ ક્યાં થયું છે. ઇલેક્શન કમિશનમાં પણ રજૂઆત કરવામાં આવી છે, પણ આ જે બેનરો છે એ બેનરો ક્યાંક ને ક્યાંક કલેક્ટર તંત્ર કેટલા બેનરોને મંજૂરી આપી છે એ મંજૂરી પણ 10 દિવસથી આમ જનતા, કોંગ્રેસ પાર્ટી તો ખરા જ, આમ પબ્લિકે પણ ફરિયાદ કરી છે તો એ લિસ્ટ પણ નથી આપતા. જ્યારે એક વિરોધ પક્ષ તરીકે જ્યારે પ્રજા જાગૃત થતી હોય તો એ પ્રજાના પ્રશ્નને અવાજ આપવો એ કોંગ્રેસ પાર્ટીનો એક નૈતિક ધર્મ છે. એના માટે આજે.